ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને મજામાં જ રહેવાનું. આ કેમ વહેલા વહેલા ઉઠ્યા? બહુ વહેલા વહેલા.
કઈ વહેલું ઉઠવાનું હોય.
હા, આજ જો આમ વહેલો વહેલો હે ને ઉઠી તો અમે કાયમ વહેલા, પણ આજ વિડીયો વહેલો ચાલુ કર્યો. કેમ કે આ બધા એમ કહે ને કે મયરાવાળા હખિયા, મયરા હખિયા શું કામ હોય.
પૈસા ઘણા કમાય, પૈસા કમાય.
આજ હા, પૈસાવાળા કમાય બહુ, મયરાવાળા પૈસા બહુ કમાય, પૈસાવાળા હોય. એટલે આ વિડીયો હે ને વહેલો બનાવ્યો. આજે સાડા ચાર વાગ્યામાં ઉઠી ગયા, પાંચ વાગ્યા હે અટાણે. તે બધાને ખબર પડે ને કે એ આખું ગામ હોતું હોય ને તો અમે ઉઠા હોય.
કહું બો.
પાછું આખું ગામ ઉઠે ને તો અમે નવરા થઈ ગયા હોય. તેવા સારું આ વહેલો વિડીયો ઉતારો તો જે જોઈને ખબર પડે ને કે મયરાવાળા પૈસા કરે પણ હાટે મહેનત એવી કરે ને. કાંઈ એમ કે તમે ખાધે પીધે હખ્યા, ખાવાનું કેવું અસલ અસલ હોય તમારે, દહીં ને દૂધ ને બધું ચોખ્ખું હોય. ચોખ્ખું ખાવું વહેમું કેવું છે એ ખબર પડે ને.
હા
હા,
હા, પોગા ગહવા ગવા ગયો.
હાલો તો ત્યાં તબેલામાં જઈ. અંધારામાં હે હાવ
હમ.
અંધારું નહીં પડતું.
કારણ શું પડે?
આ બહુ વહેમું છે નહીં,
હમ.
મૈયારાનું કામ બહુ વહેમું છે.
હવે શું
ત્યાં વહેમું જ છે ને, આખું ગામ હોતું હોય એટલે આપણે ઉઠીને કામ કરવાનું નથી.
પોગા ગહવા પડે.
ત્યાં આખું ગામ હોતું હોય ત્યાં આપણે ઉઠીને કામ કરવાનું. પછી ગામ ઉઠે તો આપણે અગિયાર વાગે, એ દસ વાગે માંડ હમા નમા થાય તો આપણે નવરા થઈ જાય. આપણે બપોર સુતા હોય ને તો ગમે આવે ને એમ કે ઓહો તમે જ જો લે બપોર હુવા જડે, કેવડો ટાઈમ જડે. એને એ ખબર ના હોય ને કે અડધી રાતના કામ કરતા હોય.
મજા આવે,
હમ
મજા આવે. હવારે વેલા ઉઠવાનું. વાઘા પાંચ વાગે.
તમને મજા આવતી હોય, મને તો વહેલું ઉઠવું બહુ વહેમું લાગે.
હા,
વહેલું ઉઠવું બહુ વહેમું લાગે. એમાં આ ટાઈટનું હિયારો, હવે હમણાં તો ઓછી ટાઈટ પડે, પણ ટાઈટ ને આવી ટાઈટનો ફૂલ હિયારો હોય ને ત્યાં વહેલું ઉઠવું પડે, કેવું વહેમું લાગે. માણા આઠ વાગે તો ઉઠવાનું મન ના થાય ને તમે ચાર વાગે ઉઠાડો. હાલ
ઉઠવું પડે.
દાયરો બધો અટાણે બેઠો છે. હુતા કોઈ હુતા ને કોઈ બેઠા.
મેં ઉઠી ગયું મેં.
મેક્સ અહીંયા એને તમારે ભેગો ને ભેગો ગમે એવો ઉજાગરો હોય ને તો એને ઉઠવું પડે. બધો દાયરો અટાણે હું તો હવે એ અમારે ભેગો ધીરે ધીરે ઉઠી આંગળી. અહીંયા હા, તારે ઉઠવું પડે દીકુ? હે, તારે ઉઠી જ જવું પડે અમારે ભેગું જ. હે હે, તારે અમારે ભેગું જ ઉઠી જવું પડે. હા,
હા,
કેમ ભેગું જ ઉઠી જવું પડે તારે? તો હું તો રહેતો અટાણમાં શું કામ હોય? હે, અટાણમાં તારે શું કામ હોય? સુઈ જતો હતો ભેરું ને ભેરું.
આખું કામ થઈ ગયું પૂરું.
પૂરું થઈ ગયું અટાણમાં ક્યાંથી?
પોગા ઉપાડવાનું પૂરું થઈ ગયું. હે,
હવે પદરા ઉપાડી લીધા તે હું કામ પૂરું થઈ ગયું, પાછા હજી ઘણું કામ છે.
હવે ઘરે ઘરે હા હા બધું શું હોય?
હજી મેન કામ બાકી જ છે બધા દોવાના.
આજ નહીં ગોવાના ના હતા.
તો
આ પોગા ભેગા કરવા એ જ નહીં. હા, મૂકે
એ તો પાંચ દસ મિનિટ થઈ, એમાં શું વાર લાગે?
ગોવામાં તો ઘરે ઘરે ગોવાય પાછા એ કઈ ગોવામાં ઉપર ઉતાવળ કરવાનું ના આવે ને, ધીરે ધીરે આવે.
કેટલા અટાણ? આઠ માલ દોવા દઈએ અટાણે, ત્રણ ભીહું, પાંચ ગાયું. સારું હાલો તો પછી બન્યા રહેજો વિડીયોમાં. ખાણ ભરો.
ખાણ ભરવાનું હોય રોગી દવા ના દઈએ
ખાધા વગર કોઈ દવા દે?
તો
આ અમારો ખાણનો રૂમ છે, જોઈ લ્યો તમે. આ અમારો ખાણનો રૂમ. આ જો પોદરા ભેરા કરી લીધા ને ત્યાં ટાઢી હતી ગઈ.
ગરમી ચડી ગઈ.
હજી એક ગુણી પડી છે, અહીંથી ને સેટું ઘણું થાય. અહીંયા ખાણનો રૂમ છે, પછી શેઠ વાં તબેલો છે, એટલું સેટું થાય.
આવી જા મેં અમારી પાસે શું છે? કેમ અટાણે ઉઠી ગયો? હે, કેમ ઉઠી ગયો અટાણે? હા, કેમ કેમ ઉઠી ગયો?
હલાવતા જાવ તમે સુધી હાલ.
હમ. હાલો મિત્રો, તમારા માટે ખુશ ખબર કે અમારી હે ને કૌલી ખાણ ખાતા શીખી ગઈ. કાં કહું, ખાતા શીખી ગઈ ને તું? હમ જો હે દીકુ, ખાતા શીખી ગઈ? કૌલી ખાતા શીખી ગઈ બટુ? જો મસ્ત મજાની થઈ ગઈ. હવે થોડું થોડું દૂધ ઓછું થવા માંડીએ, નહીં કહું? દૂધ ઓછું થવા માંડીએ ને. બધેમાં લેપ રાખી દીધા છે. આપણે ખબર પેલા ગામડામાં ભોવાઈ આવતા આવી રીતના સિરીઝ રાખી દેતા ને, એવી રીતના. હવે તારો વારો, હે તારો વારો હોય. સારું હાલો, તો તને છોડી દઉં. અમારે જો મેડમ દો મીંડા જો હજી બરાબર હેડું ફોટતી નથી, બરકર ગાજવી જોઈએ ડોલ. હવે
આની હેડ ઝીણી ફૂટે, આની હેડ ઝીણી ફૂટે પાછી.
એવું હોય. હમ બહુ અવાજ નથી આવતો. તારે જાવું? તારે જાવું મમ મમ કરવા? ચાલો જવા દે, હાલો. તાર મમ્મી આગળ જ લઈ જાજો. એટલે હે ને જો આ વીરાય બધા માળા બાંધ્યા છે. હવે જારી ચકલાના માળા આખા તબેલામાં હે. ઓલી સાઈડ પાણીના કુંડા હતા, પણ કુંડા તૂટી ગયા, તો હવે કુંડા પાછા આપણે લેવા જોઈએ, લઈ લે, કઈ વાંધો નહીં. અટાણે ઉનાળામાં ચકલાનું પાણી જ જોઈ ને, એવું છે બધું. અને આ ગા જો, આ દસ વેતરની છે, આની વેલિડિટી થઈ ગઈ પૂરી હે ને. માલ દોઈ લઈ પછી મસ્ત મજાની ચા બનાવશું ને, ત્યારે મળશું. નહીં ચા બનાવી પણ હું હો તાકાતવાળી ફૂલ. સારું હાલો, ચા પીવા ટાણે મળશું હો, બાય. તો ફાઇનલી મિત્રો આપણે નવરા થઈ ગયા છીએ અને ચાય પણ મૂકી દીધી. જો થાય કીધું ને કે ચા આપણે જ બનાવવાની છે, કીધું તું. આને ચા વગર ઘડી ના હાલે હો. ચા મારી રાણીને હું ઈનો બંધાણી, એટલે ચા તો આપણે જોઈએ જ. અને એ મસ્ત મજાની આદુ નાખી અને ચા બનાવી દીધી છે. ગરણી ગોતવાની છે, નકર આ ડોહો જાહે. રાજકોટની ચા પૂગે નહીં હો. તાજે તાજા દૂધની ચા મજા જ આવ્યા રાખે. અને તમારે પીવું હોય તો હાલો આપણા હાથનો ચા. જો છે રેડિયા જેવો છે ને. હવે સવારના પોરમાં બાયું ચા કરે, એ ચા પીવા જેવું હોય કઈ? એ સાનું મોનું પાણી નાખી દે ને આપણે પાણી ના નાખી એટલો ફેર.
હમ
ઊભી ન થા, હાથ વાગ્યા ડોહા.
ભલે વાગ્યા.
હાથ વાગી.
હાલ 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 હાલ.
ઉઠ ઉઠ હાલે ઉઠે.
ના.
હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાયગા, હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાયગા, મારા ગોકુળિયા રે ગામમાં હવે વલુણા રે વાગ્યા. ઉઠ ઉઠે, મોડું થાય.
એ ઊભો થા, ઊભો થા બટુ, હાલો હાલો
હાલ હાલ, હાથ વાગી ગયા તારે, હાડા હાથે નિશાળે પૂગવાનું હોય.
હાલ.
ઝટકર ઝટકર.
આ જાજા રાખી લે.
ના, હાલ ઊભી ન થા, ઝટકર ઊભો થા, ઊભો થા મારો દીકરો,
ના ના
ઝટકર.
ના.
હાલ ઊભો થા. ઉપાડું.
ગામે આગળ
શેઠ જામનગર મૂકવા જવો પડે.
નવ દસ કિલોમીટર
ના, આટલું નહીં, હાથ થાય કે હાથ થતો ને.
તો હા
આઠ કિલોમીટર થાય.
આઠ કિલોમીટર, આઠ કિલોમીટર છે તો સારું. તે આવજો, બાય બાય. ભણવામાં ધ્યાન દેજે, બાય
એ જવાય જાય.
બાય. મેક્સ, તું અહીં આવતો રે, એને ભેગું જવું હોય.
જો ગાઈસ, હવે સ્કૂલે થઈ ગયું એટલે મોડું થઈ ગયું વ્લોગ ઉતારવામાં, કેમ કે આવીને ને મગજમાં જ નીકળી ગયું હતું. જો ગાઈસ, ખાતર બધું ખાતર ગયું, બધું ખાતર વહી ગયું, એટલે હવે હું કઈ વાવી નહીં હજી પોતાની જાતે. અરે આ કેરીન જો વાને જો આ રેડો દેખાય એ આમ ધીરે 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 કરીને ને મોટી થતી જાય છે. અને પપ્પા અને મમ્મી અત્યારે નાખવા માંડ્યા છે ભૂકો, ગાયોની દાવત કરે છે. ક્યાં ગયા છે પપ્પા? પપ્પા, મિસ્ટર પપ્પા, હા પપ્પા, પપ્પા મને લાગે હું ગયા છે. તો પપ્પા આવે તો નહીં, હું વાઈટ જોઈ. જો ગાઈસ, આ ગાઈસ કહી દેજો કોમેન્ટમાં કેવું લાગે મારા ઉપર. ખબર છે મોટું પણ ઓરિજિનલ છે ગાઈસ. મારા ઉપર છે ને મોટું લાગે છે આમ. ગાઈસ વાળા મોટા થઈ ગયા કા, ઓલું લાગો ડોરા the explore. Guys મારા વાળ છે ને ડોરા the explore કરતા વધારે દેખાડો. આજ હું આમ વ્લોગ ઉતારો ને તો આમ મોઢું ના દેખાય, you know. આપણે એને આમ જ મર્યાદામાં રહેવાય ને આમ રખાય વાળ. એ સામે હારા લાગે. મારા સ્કૂલમાં ચોખ્ખી ના પાડી દે કે ભાઈ તું ખાલી બે ત્રણ ચાર દિનનો ટાઈમ હે તારા પાસે, જલ્દી જલ્દી હે ને તું વાળ કપાઈ નાખજે. મને ને એક મારા બેસ્ટ ફ્રેન્ડને કીધું હશે નહીં થાય, કરવું જોઈએ મેમ હે. જો પપ્પા આવ્યા. પપ્પા ક્યાં ગયા તા? ક્યાં ગયા તા? ખૂટ્યો હતો એ? એક ખૂટ્યો ગયો ને બીજો હેરાન કરવા આવ્યો. મેં સાહેબ થાકી ગયો પણ પાછળ ધોળી ધોળી. અત્યારે પાણી પીવા જવું આ મેક્સ. અત્યારે સૂર્ય કેવું મસ્ત આમ ઢલે હે, એટલે આમ શું કહેવાય, વિરા વિરાજ વિચાર વિચાર ને કહેવાય સનબ્લોક ના એ ગમે હોય, આપણે કઈ અંગ્રેજની ઓલાદ નથી, આપણે અહીં શુદ્ધ દેશીની ઓલાદ. જો એમાં એક ચાંદો ને આ રહ્યું આપણું બીજું ચાંદુ. જોયું તા ચાંદો? હું એક એક સૂરજ, આ બીજો સૂરજ, બે બે સૂરજ અમારે. જો લઈને આમ નથી લાગતું. બાકી જો આ જો આ હા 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 હા, એટલે આવો નજારો ક્યાંય દેખાય તમને? બીજા બ્લોગર કઈ આવો આમ આવો નજારો દેખાડે? એટલે આમ હે ને હવે એવું લાગે હે ને આમ હોનું પાથરી લીધું આખી જગ્યાએ, એને મોજ કહેવાય. બે ભાઈ સિટીમાં કઈ નો આને મોજ કહેવાય. જો આ જો આ પાછળ હે ને એવું લાગે આખું આમ હોનું પાથરી પાથરી દીધું, આને કહેવાય દેશી.
માં સ્કૂલે ગયો હતો ને તો એક છોકરા મને પૂછે પૂછે અંકિત નામનું હે, એ કે વિરાટ તને તને સિટી ગમે ગામડું? મેં કીધું ભાઈ મને ગામડું ગમે. સિટીમાં એવું કંઈ ન હોય, પોલ્યુશનમાં રહેવું કેમ રહી શકે એમ કયો. આ જો પોલ્યુશનનો પીએ હે ક્યાંય આગે આગે સુધી હવારે હોય, કેમ કે હવા હાકર કહેવાય, ઝાકર ઝાકર કરી દે ઝાકર કહેવાય. આ આ આમ હવા લઈને આમ શુદ્ધ શુદ્ધ જાય માતા હે ને હાવ. ગાઈસ અહીંયા સાચી વાત કહું, દિવાળીમાં બહુ ફાયદો થાય. દિવાળીમાં હે ને અહીંયા કંઈ એવું ના હોય કે આપણે હે ને <coughs> કેટલા બીમાર થઈ જાય ખબર. અમે ક્યાંક ખાલી એક દી જામનગર ગયા હતા ને, બીજા દિવસમાં કેટલો બીમાર થઈ ગયો હતો ને, ઉધરસ ચાલુ થઈ ગઈ હતી. કેમ કે હેને જામનગર એક એવું શહેર હે જેમાં હેને બહુ વધારે ફટાકિયા ફોડે. તો ફટાકિયા ને ફોડાય ના કોઈ નહીં પાડે તમને, ફોડાય હાવ આરામથી ફોડાય, એક હદમાં ફોડાય. આ પોલ્યુશન વધશે ને તો તમારું જ ખોટું થશે. તમે આજે ફટાકિયા ફોડો ને બીજા દિવસે હોસ્પિટલ જાઓ. ગાઈસ હે ને અમુક છોકરા કેવા ફટાકિયા ફોડતા ખબર, હવે હે ને કાનના પડદા હલી જાય એવા ફટાકિયા ફોડતા, એવો અવાજ આવે ને હવે એક ફટાકાનો આખો આમ ધ્રુજી ગયો એવો ઓલા અવાજ અવાજ આવ્યો. હવે છોકરા કે હેપી દિવાળી, પછી એને આપણે કંઈ કહી ના કે દિવાળી હે ના કોઈ તમને નહીં પાડે, ફોડો તમે હવે આરામથી ફટાકિયા ફોડો, એક હદમાં ફોડો, પોલ્યુશન ઓછું થાય ને. તો જો અમારે જેમ હરિયાળી રહે જામનગરમાં, તમારી સેહત થાય એટલે અમે તંદુરસ્ત બન્યો તમે, એમ નહીં એવા નહીં બન્યો, તંદુરસ્ત બન્યો. જોતા જોતા પેટ નીકળી ગયું. ગાઈસ એ તો હું એક્સરસાઇઝ કરું એટલે હમણાં પાતળો થઈ ગયો હું, નકર ગાઈસ મારો હે ને અત્યારે ક્યાંક ચાલીસ કિલો વજન હે. હે ને અવળા છોકરા હતું ને ચાલીસ કિલો બહુ વધારે કહેવાય. મારા કરતા એક મોટો છોકરો ને બાર વર્ષનો, ખાલી વીસ કિલો વજન હે. હે એવું એવું એને ઉપર લાવ આરામથી આમ ઘા કરી દો. મેં તમને કીધું ને, મેં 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 એક બીજા છોકરાને કીધું અવિનાશને, હા એ જ એ હું અમે બે હે ને બેસ્ટ ફ્રેન્ડ હે, we are best friend you know. તમારે ઘણા બેસ્ટ ફ્રેન્ડ હશે, એના નામ જો આ કોમેન્ટમાં હેને નાખી દેજો, જેનું નામ મસ્ત લાગે ને એને હેને હું વ્લોગમાં બોલી કે ભાઈ તમારા બેસ્ટ ફ્રેન્ડનું નામ સૌથી સારું લાગ્યું. મારા બેસ્ટ ફ્રેન્ડનું નામ છે અવિનાશ, તો બધા એના બેસ્ટ ફ્રેન્ડનું નામ લખજો. જો અહીંયા અહીંયા કંઈ વાયું જ નહોતું, એમને વવાઈ ગયું. વાહ બેટે જો ગાઈસ મસ્ત વસ્તુ દેખાડું. ગાઈસ હે ને એક અહીંયા ચકલીને માળો બનાવ્યો મસ્ત મજાનો. ગાઈસ કાલે એને હા ઓછું બન્યું હતું, અત્યારે જો આ થઈ ગયો છે કંઈ. જો અત્યારે પપ્પા જાય છે ભૂકો નાખવા. તો આજનો બ્લોગ બહુ વધારે મોટો થઈ ગયો, ગમ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Tata bye bye.